તામિલનાડુના તિરુચિરાપલ્લી ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભારતીદાસન વિશ્વવિદ્યાલયના 38મા પદવીદાન સમારંભમાં મુખ્ય મહેમાન તરીકે હાજરી આપી હતી. ત્યાં તેમણે તેજસ્વી વિદ્યાર્થીઓને પુરસ્કૃત પણ કર્યા હતા. આ પ્રસંગે પ્રધાનમંત્રીએ પોતાના સંબોધનની શરૂઆત વડક્કમ કરી પદવી મેળવી રહેલા વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા. સાથે કહ્યું, ભારતીદાસન વિશ્વવિદ્યાલય મજબૂત અને પરિપક્વ પાયા પર ઊભું થયું છે. આ પરિપક્વતાએ વિશ્વવિદ્યાલયને ઘણા ક્ષેત્રોમાં પ્રભાવશાળી બનાવ્યું છે. વિવિધ ક્ષેત્રોમાં ભારતીદાસન વિશ્વવિદ્યાલય અલગ ઓળખ ધરાવે છે. તેમણે ઉમેર્યું કે પદવીદાન સમારંભની સંકલ્પના ખૂબ પ્રાચીન છે અને આપણા વિશ્વવિદ્યાલયો દુનિયામાં ઉચ્ચ રેન્કિંગ ધરાવે છે.
Our nation and civilization have always been centered around knowledge. Some of the ancient universities, such as Nalanda and Takshashila, are well known. Similarly, there are references of places like Kanchipuram housing great universities, Gangaikonda Cholapuram and Madurai were also great seats of learning. Students from across the world used to come these places. Enad Manav Kutumbame. Similarly, even the concept of a convocation is very ancient and well known to us.